Hello my YouTube family, તો અત્યારે કાંઈક અઢી વાગે છે અને હું આજે પાર્લરમાં અત્યારે આવી ગઈ છું. તો આજનો વ્લોગ એટલા માટે કે આજે આપણે સેલ્ફ મેકઅપ શીખશું. તો આ છે મારા પાસે આટલો મેકઅપ છે અત્યારે. તો હું મેકઅપ આમ તો મેં પાર્લરમાં જોઈન જેવી રીતે મેં જોઈન કર્યું ને એના પછી મેં મેકઅપની ગઈ જ નથી હજુ એ લાઈનમાં. હેરસ્ટાઈલ જ બધી વધારે શીખી છે કે નવરાત્રિ આવે છે ને તો એમ થાય કે નવરા પહેલાં એ શીખી લઈએ પછી મેકઅપમાં કરીએ. તો આજે અમે બનાવશું. અત્યારે મારી સ્કીન તમે જોઈ શકો છો. પછી આપણે મેકઅપ કરી લઈશું બધું, પછી બતાવીશ. અને આમ કહેવાય ને કે નવરાત્રિમાં તમને એમ મૂંઝાતા હો કે હવે બારે ક્યાં આપણે નવે નવ દિવસ તો બારે કોઈ ન જ જાય, એમ થાય કે ઘરે જ જેટલું બને એટલું આપણે કરી લઈએ. તો લાઇટ લાઇટ મેકઅપ કરવું હોય કે થોડુંક આમ તો આ નવરાત્રિ નાઇટ ફંક્શન કહેવાય બધા એ ટાઈપનું હોય બધું, તો આપણે જરાક હેવીમાં કરીએ તો હાલે ભલે. પણ મને પર્સનલી મને પોતાને જ મેકઅપ થોડોક ઓછો ગમે, કેમ કે મારી સ્કિન તમે જોઈ શકો અત્યારે <laughs> કેવી થઈ ગઈ. તો મેકઅપ ઓછો જ કરશું આપણે, લાઇટ લાઇટ. તો જે જે મેકઅપના ઘરે જ બનાવવાના શોખ હોય છે ને કે ના અમે અમારી રીતે જ કરીએ, તો ચલો આજે આપણે શીખશું એ. તો સૌથી પહેલાં આપણે ક્લિન્ઝર કરશું. બસ હું ફેસ વોશ કરી આવું પછી તમારાથી મળું. ઓકે,
હજી એ બધું કે છે ને, એ તો બધું મારા થતું નથી.
આ કઈ પ્રોડક્ટ હતો? ક્લિન્ઝર છે પણ કયો?
ડર માનું છું કે છે.
તો ડર્માનો આપણો ક્લિન્ઝર છે આ. આ પોતાના મેડમે જઈએ કાલે એક વખત આનાથી વોશ કર્યો તો એના ફેસ ઉપર પાંચ મિનિટમાં એટલો સરસ ગ્લો હતો. નહીંતર આપણે એમ થાય ને કે હલો ઘણી વાર ઘસ્યો હોય કે એવું કાંઈ નહોતું, પાંચથી દસ મિનિટમાં સરસ ક્લીન થઈ ગયો હતો ફેસ. મોઇશ્ચરાઇઝ છે, પણ જો મોઇશ્ચરાઇઝ બધા માટે અલગ અલગ ટાઈપના આવે, વિન્ટર પ્રમાણે બધી જે પણ. મને મારી સ્કિન થોડીક ડ્રાય વધારે છે અને અમે પણ મને આમ કહેવાય ને કે મેકઅપ ઉઠી બહુ આવે છે, એના કારણે હું થોડુંક ક્રીમ મોઇશ્ચરાઇઝ યુઝ કરું છું. હે શું કહ્યું? આમ યુઝ તો કરવાનું ને મોઇશ્ચરાઇઝર.
યુઝ કરવાનો.
હા, એનાથી
જો વિન્ટર હોય ને તો ક્રીમ મોઇશ્ચરાઇઝર આવે, બાકી સમરમાં તમે ક્રીમ મોઇશ્ચરાઇઝર ન કરી શકો, વોટર બેઝ મોઇશ્ચરાઇઝર કરી શકો, કારણ કે એનાથી બહુ મેકઅપ પીગળશે, તમારું ગ્રે પડી જશે.
હા
જોઈ લે, સાનું છે, મેં આનું લીધું છે એમ કે છે. ઇન્સેક્ટનું છે, શું છે ઇન્સેક્ટ?
આ પ્રાઇમર છે ઇન્સેક્ટનું. મોસ્ટ ઓફ મેં ઘણા પાસે જોયું છે કે આ પ્રાઇમર બહુ હોય અને આ પ્રાઇસ પણ એટલી બધી નથી આ આની, તો તમે અફોર્ડેબલ છે, આમ કરી લઈ શકો તમે. એમ નવરાત્રિમાં બીજા ઓ ન કરી શકીએ એના કરતાં ઘરે મેકઅપ કરવામાં આ એકદમ સારું વસ્તુ છે. ને આની માત્રા બહુ ઓછી, હા ઓછી ને ક્વોન્ટિટી સાવ. હવે તમારો પ્રશ્ન હશે કે પ્રાઇમર કઈ જગ્યાએ લગાવવાનું, તો એ ક્લિયરિટી કરી. કઈ કઈ જગ્યાએ? એક આ
ઓપન પોર્સ હોય ને ત્યારે રાઉન્ડ સર્કલમાં ફરાવવાનું.
જેમ કે મને છે ઓપન પોર્સ, તો આપણે એને આમ કા બરાબર ને બસ પણ આ તો ભલે મોઇશ્ચરાઇઝ છે કે આ પ્રાઇમર છે, કોઈ પણ વસ્તુ કા ઓછી વસ્તુ જેટલી હશે ને એટલે તમારો મેકઅપ સરસ થશે આમ.
બસ, બહુ ઘસવાનું નહીં, એને રાઉન્ડ સર્કલમાં જ અપ્લાય કરવાનું.
બહુ ઘસવાનો નથી આને, જેમ બને એમ આપણે સિમ્પલ. હવે કન્સીલર પહેલાં હું કરી નાખું. હવે એક આખી પેલેટ છે ડર્માની, બધા કહેવાય ને વિન્ટર પ્રમાણે બધે. આ સુપ્રા છે, સોરી. હવે આ આખું પેકેટ તો આપણે ન જ લઈ શકીએ એને આખી, પણ અમે એનામાંથી કન્સીલર માટે મારે સ્કિન ટોન જો અમે પહેલાં ચેક કર્યું છે, એક આ એક આ એવી રીતે કોઈ પણ સેટ ચેક કરી લેવાનું કે તમે આખો તો નહીં જ લો પેલેટ, એટલા માટે આ તમે નનકી આવી રીતે કન્સીલરનો યુઝ કરી શકો છો, જેનું shade number six two six C છે. ડરમાનો ને
સુપર આવવું છે.
સુપરાનો, સોરી.
ફરીથી કર વીડિયો.
હવે આખું મારે ખ્યાલથી આની પ્રાઇસ ત્રણસો સાડા ત્રણસો સુધી કાં થાય છે, તો આટલું તમે લઈ શકો. પહેલાં અમે ચેક કર્યો, પછી મારા ઉપર આ સેટ જાય છે એટલે હું કરું છું. સાવ ઓછી માત્રામાં લેવાનું હોય. આખા ફેસ ઉપર કરું.
આટલો મંકી માઉથ લે, પછી ડાર્ક સર્કલ છે અંડર આઈ સર્કલ, જ્યાં દાગ છે ત્યાં આખું બધું છુપાડી નાખ.
હમ ફેસ અહીંયા કરું કે નહીં આવશે ને? લઉં પ્રોડક્ટ હવે કે ના? થોડોક લો.
દાગ છે જ્યાં, હા, બસ બસ.
એ હવે બ્રશની મદદથી જ કે બ્યુટી બ્લેન્ડર?
બ્યુટી બ્લેન્ડર મને મંગાવું
હવે બ્યુટી બ્લેન્ડરને થોડોક ભીનું કા આપણે આઈસ ઉપર નથી કર્યું એવું. આને તમે આમ ઘસજો નહીં, જેમ બને ને એમ એકદમ ડેપ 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 કરી આપણે કરવાનું છે ખાલી. જ્યાં જ્યાં તમારે દાગ ધબ્બા હોય કે વધારે પિમ્પલ્સ થતા હોય ઘણાને. હવે ફાઉન્ડેશન સ્વિસ બ્યુટીનું છે. તમને વધારે મેકઅપ હેવીમાં કરવું તો તમે કરી પણ શકો ને ન કરવું હોય તો તમે ન પણ. નાઇટ ફંક્શન હોય આ બધા તો નવરાત્રી આપણે કરીએ જો તો બહુ વધતો નથી આ ફાઉન્ડેશન મેં કરી લીધું. હવે પાવડર, લૂઝ પાવડરમાં હું તો મોસ્ટ ઓફ છે ને બનાના પાવડર યુઝ કરું છું. આને કેવી રીતે નથી આ છે બનાના પાવડર.
છે.
મને આ નાકના આ બધી એરિયા ઓવું થઈ જાય, ભાઈ દાંડા નતા એવું થઈ જાય મેકઅપ કરું ત્યારે. જો આમ કહેવાય ને, આમ જો દાંડા નતા ઉઠી આવે મેકઅપ.
શું થઈ જાય છે? એટલે તને છે ને ઓલા છે વ્હાઈટ હેડ, તો એ તારે પેલા નીકાળવા પડે તો ન દેખાય.
હા, બહુ જ છે. કરી આવી છું આજે, પણ તમે જો મેકઅપ કરીશ ને એટલે ઉઠી આવે બધી. આમાં એને એકદમ બ્રાઇટ દેખાય, આમ આનામાં ફેસ અલગ દેખાય ઘણો જ.
બરોબર આવે છે કે લાઈટ આવે છે?
એમ ઘણી બધા લગાવું કે અલગ લાગે ઘણું.
દેખ, બનાના બ્રેડ કેટલા દૂર છે? Six beauty.
હા, નળીમાં પણ આપણે થોડુંક યુઝ કરશું.
લેંગ્વેજ સુધારી.
ને
મેકઅપમાં થોડી લેંગ્વેજ સુધારી.
હા, સમજી. હવે આઈઝનું કરવાનું હોય, એના માટે મેં કન્સીલર લીધો છે. ડાર્ક બહુ છે હવે મારી આઈઝ. હમ હવે બ્યુટી બ્લેન્ડ.
આખો લગાવાય છે. હમ.
આ આ વસ્તુ તો કરતી જ નથી મેકઅપ કરું ત્યારે. યુટ્યુબ ફેમિલી સાથે હું આ તો હું કરતી જ નથી, ખાલી અને ખાલી હું તો કન્સીલર કરું, ફાઉન્ડેશન પણ યુઝ નથી કરતી. પણ આજે આપણે વ્યવસ્થિત બધું બતાવીશ તમને. હવે આને બ્લેન્ડ કરવાનું હોય. જો
જગત લાગે છે.
રાખો બધું, વાત રાખજો, બધું રાખો.
હે.
આઈ શેડો પેલેટ છે, ફેશન ફેક્ટરીનો છે, જે મારા પાસે અત્યારે છે, એ હું લઈ આવ્યો આગળ પણ. આવી રીતે રાઉન્ડમાં તમને એને જો આઈસ ઉપર કેટલો ડિફરન્સ થઈ ગયો જોઈ શકો તો બધા. હવે બીજી હું આઈસ કરું પછી બતાવું. તો ધારો કે બ્રશ હોય ને, તમે બ્રશ તમારી પાસે હોય ન હોય એ વાત અલગ થઈ ગઈ, પણ હોય આપણે આવી રીતે એકદમ હળવે હાથેથી, અને પ્રોડક્ટની માત્રા પણ બિલકુલ ઓછી, એમ નહીં કે પછી આમ વધારે લઈ. જો તો
હજી બાજુ કલર.
હા
હા, એ નીચે નીચે કરવાનું, પછી ઉપર નહીં કરવાનું એમ.
હા હવે આ બીજો સેટ છે ડાર્કમાં થોડોક. એ આપણે છે ને આ અહીંયા સુધી નથી લેવાનું, આપણા આઈબ્રો સુધી અહીંયા થોડુંક. હવે થોડીક વાર થોડુંક લઈ.
એના પછી બીજું બીજું.
હવે મેં એનાથી પણ ડાર્ક સેટ લીધો એ એની બાજુ જો તમે લાઇટ ડાર્ક સમજી શકતા હશો. પેલા લાઇટ, પછી એનાથી થોડોક ડાર્ક, પછી એનાથી પણ વધારે ડાર્ક છે. મને નથી ખબર કેવી આઈસ થશે, હું શીખું છું, જોજો તમે ખાલી.
હવે આ છે સ્વિસ બ્યુટીનો ગ્લિટર વાળું, જોયું. એ તમને બ્રશ હોય તો ભલે અને એમને યુઝ કરો તો ભલે, આપણે આ શેડ યુઝ કરશો. એ ખાલી અહીંયા જ. આ હું જે તમને મેકઅપ કહું છું ને, તમે ઘરે આરામથી કરી શકશો. આમાં કોઈ ઓલી વસ્તુ નથી તમે નહીં લઈ શકો કે બધી અફોર્ડેબલ છે અને પ્રાઇસમાં બધી વસ્તુ. કેમ કે હું મારા ઉપરથી જ કહું, મેં પોતે એટલો બધો મોંઘો નથી લીધો હજી કાંઈ. ગ્લિટરમાં થોડો પછી આપણે ગોલ્ડન યુઝ કરશું. હા, હવે દેખાય કાંઈ. અમે ગ્લિટર યુઝ કરી લીધો. હવે ક્વોન્ટિટી મેં ઓછી રાખી છે. હવે શું કરવાનું? લાઇનર. ચલો લાઇનર કાઢો પછી. આમાં મને ઓછું ફાવે આવી રીતે લાઇનર કરો.
આમ આમ બંધ કરી કરીને આપણે હું શું ચડી આંખ ખોલી.
લાઇનર કરી લીધું. હું તો સાચો જ કહું છું, મને લાઇનર થોડોક એક આંખમાં આઈસમાં ફાવે છે અને એકમાં ઓછું ફાવે છે, એટલે એ પ્રોબ્લેમ આવે. મોસ્ટ ઓફ મેકઅપ આર્ટિસ્ટ થઈ જાય ને જ્યારે હું શીખી જઈશ ને પછી આ લાઇનર તમારું હાલશે જ નહીં. જેલ લાઇનર કા એ બધું ખપશે ને. પણ ઠીક છે, આપણે મારે ખાલી તમે બધા ઘરે કરતા જશો મેકઅપ તો એ ટાઈપનું યુઝ કરો છો તો લાઇનર થઈ ગયો. હવે મસ્ત કરા.
મને તાવ આવી ગયો.
હા, દવા લીધી, દવા લીધી,
આમાં મને ફાવતું નથી.
દવા લીધી કે નહીં?
હા, ગોળી ખાધી હતી તો વળી એમ તો બરોબર છે. વળી હમણાં ધીમે ધીમે ચાલુ થાય છે, ચાલુ
મસ્કરા કરી લીધા.
બ્લસર કરી નાખો.
હવે બ્લશર છે આ થોડોક લાઇટ શેડમાં કા, કેમ કે નવરાત્રી હોય ને તો આવું સારું લાગે જરાક. થોડીક સ્માઇલ કરવાની.
બ્રશ છે મારી
હા, એટલે કપડા તઈ લીધા એમ તો ફોટો કેવો રીના દીદી આપ્યા બધા ઘરે ઘરે.
લઈ લેવું ને.
હા ભાઈ, થઈ ગયો મેકઅપ અડધો તો. જો હવે કાંઈક મેકઅપ દેખાય એમ એમ થાય કે બ્લશર કર્યા પછી મેકઅપ કર્યો છે.
મને ઉપરથી લાઈટ પડે ને લાઈટ લઈ સીઝન
જો હવે બ્લશર થઈ ગયું છે. હવે આપણે શું કરવાનું? હાઇલાઇટર. હાઇલાઇટર આમાં યુઝ કરું,
અહીંયા
હાથથી કરવી કે બ્રશ?
ના દસ મને થાય આમ
હવે હાઇલાઇટર. હવે હાઇલાઇટર ક્યાં કરવાનું હું એ પણ સમજાવું. જો આ બ્લશર કર્યો ને એની સાથે જ આપણે આમ ઓથાવ ખપે, એમ નહીં કે અલગ એકદમ એનું મસ્ત થઈ જવું ખપે.
મસ્ત છે.
થોડી ક્વોન્ટિટીમાં લઈ હાઇલાઇટર આમ આખો આમ રાઉન્ડ કરો.
બસ આપણે તમારી
હમ અમુક અમુક વસ્તુ છે, અમુક અમુક લેશું. આજે પહેલી વાર મેકઅપ આવી રીતે બધું કર્યું, મેકઅપ બહુ ઓછું. જો હાઇલાઇટર થઈ ગયું.
હા, પેલા આવીશું.
હવે ઓમ સ્કીપેબલ વસ્તુ છે આ, પણ તમને કરવું હોય તો અંડરલાઈન કરું છું. જે આપણે આઈ શેડમાં યુઝ કરો ને ડાર્ક શેડ અહીંયા કને આપણે કરી શકીએ. કાજલ
મેકઅપ સારું નહીં લાગે એ બંધ કરો.
કઈ નહીં થાય. કોણ સારું?
હમણાં દેખો થઈ ગયા ને.
લિપસ્ટિક હા કરું, બીજી કરું,
હું દાંત કલર આ તો દેખાશે.
ડાર્ક કલર કરીને કરું. ઓમ તો અત્યારે અમે ન્યૂડ સાઈડ હાલે, તો પછી અત્યારે ડાર્ક સાઈડમાં આપણે નહીં જઈએ. દેખાય છે ને?
ખરી જાય છે, ખરી જાય આજે બધું
હા, એ તો કહું છું, ઈ મેકઅપ ઓફ થઈ ગયો છે જાણી. મેકઅપ કરી લીધો એ, અને હવે અમે ડ્રેસ ચેન્જ કર્યો. મેં હવે મારા કર્લ્સ થોડાક અહીંયા કરશું, પછી લાસ્ટમાં તમને બતાવીએ કે અમે કેવો લુક લીધો. ઓકે, જો ભાભી નાના ભૂત ને મસ્ત આવે મેકઅપ.
ભૂત જેવું નથી લાગતું. હા,
તો આપણે જે પ્રમાણે અત્યારે પહેલેથી બીજી વાર શીખીએ છીએ તો એ પ્રમાણે હવે એટલું તો હવે હોય ને યાર.
પડદો બંધ કર.
બસ.
કા આવું બધું તો ગમે ને આમ ઓડિયન્સને કે કેવી રીતે જો આઈનિંગ મશીનમાંથી જ આપણે આઉટ કર્લ્સ કરીએ છીએ, જો કે ન કરતા હોય ને ખ્યાલ આવે ને એમ.
મને આવા સારા ન લાગે, એને કેમ આ વાળની ગ્રોથ નથી એટલે.
હેર કટ કરેલા છે ને આના, એટલે સારા લાગે. આપણે લોંગ હેરમાં કરી તો બધા કર્લ્સ નીચે જ આવે, આમ લેવલમાં ન થાય.
હા
જ કરવાય ખાલી આટલા જ કરવાય.
હા, હવે બીજી સાઈડ કર, બસ બીજી સાઈડ.
હવે બીજી સાઈડ
હા, આવા મસ્ત આવે, બરાબર કોમેડી થાય બધું એવું બધું રાખીએ.
હા, બીજું કોમેડી થાય.
મારા આચાર નતા હો, એ કાઢી નાખશે સમરો. મેં બટરફ્લાય નતો ભરાવ્યો. ઓલી ઓલી
હાલે હાલે, હવે બટરફ્લાયની શું જરૂર હતા દુનિયા.
ક્યાં ભાઈ?
પણ આ મોઢું આમ ખપશે.
એવું હોય તો આમ બાજુ કેમ કરવું હવે?
એ તો મને નથી ફાવતું ખપશે.
હે આય રીના, અહીંયા અહીંયા તું બેસ નહીં, હું તને બેસવા નહીં દઉં.
હવે બંધ કર નાખ.
શું બંધ કરવાનું
મેકઅપ આ ફર્સ્ટ ટાઈમ અમે આજે પાર્લરમાં મેકઅપ ટ્રાય કર્યો. હવે આનાથી પણ બેટર કરી અને તમારી સાથે શેર કરશું. ક્યારેક તમને ન આવડતું હોય ને એટલો ટાઈમ ન હોય તો આપણે આટલો મેકઅપ ઘરે કરી શકીએ ને એટલું તો આપણે શીખવું જ જોઈએ, હું તો એમ માનું. એટલે હું કરું છું પણ બહુ ઓછો, પણ હવે મેકઅપ શીખું છું તો મને મારો પણ મેકઅપ કરતા આવડવો જોઈએ, જરૂરી છે. તો પછી બસ મેં જો આવી રીતે સોફ્ટ કર્લ્સ કર્યા છે. તો આ સોફ્ટ લુક તમે આજે જોઈ લો. આઈઝ મેકઅપ, અને જે કાંઈ સ્કિન ટોન વાઇઝ આપણે બધું યુઝ કર્યું હોય, આમ બંને જણી કર્યો હોય, તમને એમનો પણ મેકઅપ બતાવું. ચલો, મેકઅપ રિમૂવ.
કેમ કે આપણે અહીંયા રૂમાટી હોય છે ને, એટલે આડી આવી લાઈનિંગ થઈ જાય છે રૂમાટીના લીધે.
આયા આયા.
કોણ આયા?
નવી ડ્રેસ.